ફાયરિંગની ઘટના બાદ પહેલીવાર સલમાન ખાન મુંબઈ એરપોર્ટ પર કડક સુરક્ષા સાથે જોવા મળ્યો. સલમાન ખાન આજે એટલે કે શનિવાર મુંબઈ એરપોર્ટ પર જોવા મળ્યો હતો. સલમાન કડક સુરક્ષા સાથે એરપોર્ટ પહોંચ્યો હતો. તાજેતરમાં જ સલમાનના ઘરે ફાયરિંગ થયું હતું. આ ઘટના બાદ સલમાન પહેલીવાર એરપોર્ટ પર જોવા મળ્યો છે. આ દરમિયાન અભિનેતા જીન્સ અને બ્લેક ટી શર્ટ પહેરેલો જોવા મળ્યો હતો. સલમાને હાલમાં જ ફિલ્મ સિકંદરની જાહેરાત કરી હતી. અહેવાલ છે કે ફિલ્મનું શૂટિંગ મે મહિનાથી શરૂ થશે. આ ફિલ્મનું નિર્દેશન સાઉથના પ્રખ્યાત નિર્દેશક એ આર મુરુગાદોસ દિગ્દર્શન કરશે, જેમણે અગાઉ ગજની, હોલિડે અને અકીરા જેવી હિન્દી ફિલ્મોનું નિર્દેશન કર્યું છે.